તમે લાલ ટામેટાના અઢળક સ્વાસ્થ્યવર્ધક ફાયદા સાંભળ્યા હશે, પરંતુ શું તમને ખબર છે લાલ ટામેટા કરતાં પણ વધુ ગુણકારી હોય છે લીલા ટામેટા? જો તમે લીલા ટામેટા ખાવાનું શરૂ કરશો તો અનેક પ્રકારની સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. લીલા ટામેટાના ફાયદા જાણીને ચોંકી જશો. લીલા ટામેટા પણ ટામેટાનું જ એક સ્વરૂપ છે, જે લાલ ટામેટા કરતાં સ્વાદમાં થોડા અલગ હોય છે. પોષણની દ્રષ્ટિએ પણ લીલા ટામેટાનો કોઈ મુકાબલો નથી. લીલા ટામેટાનો vitamin, fibre, protein, calcium, iron સહિત અનેક પોષક તત્વો મળી રહે છે. લીલા ટામેટામાં મળતા પોષક તત્વો તમને ઘણી બધી સમસ્યાઓથી બચાવે છે. ટામેટા રોગપ્રતિકારક શક્તિ અને આંખોની રોશની વધારવામાં સૌથી વધુ મદદરૂપ સાબિત થતા હોય છે. જો તમે એકવાર લીલા ટામેટા ખાવાના ફાયદા વિશે જાણશો ને, તો આજે જ તમે લાલ ટામેટાના બદલે લીલા ટામેટા ખાવાનું શરૂ કરી દેશો. તેનો સ્વાદ લાલ ટામેટાની સરખામણીમાં થોડો ખાટો હોય છે. તમે લીલા ટામેટાને ચટણી, સલાડ અથવા શાક બનાવીને પણ ખાઈ શકો છો. કેટલાક લોકોને લીલા ટામેટાનું અથાણું બનાવવાનું પણ પસંદ પડે છે. લીલા ટામેટા ખાવાના ફાયદા: વાઇટામિન, ફાઇબર, પ્રોટીન, કેલ્શિયમથી ભરપૂર હોય છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. આંખોની રોશની વધારવામાં પણ તે મદદરૂપ. રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ. હાડકાને મજબૂત બનાવે. ત્વચાને લાંબા સમય સુધી યુવાન રાખે. બ્લડ પ્રેશરને નિયંત્રિત કરે. વિટામિન સીથી ભરપૂર લીલા ટામેટામાં એન્ટીઓક્સિડન્ટ્સ ભરપૂર માત્રામાં હોય છે. આ બે પોષક તત્વોના કારણે તમારી રોગપ્રતિકારક શક્તિ વધે છે. જો તમારા હાડકાં નબળા છે અને તમારા શરીરમાં સતત દુખાવો રહે છે, તો તમારે લીલા ટામેટાનું સેવન અવશ્ય કરવું જોઈએ. વાસ્તવમાં લીલા ટામેટા વિટામિન સીથી ભરપૂર હોય છે, જે હાડકાને મજબૂત બનાવે છે અને તેમની ઘનતા વધારે છે. બીટા કેરોટીનથી ભરપૂર લીલા ટામેટા સ્વસ્થ શ્વેત રક્તકણો બનાવીને આંખોને સ્વસ્થ રાખે છે. લીલા ટામેટા ત્વચા માટે વરદાન સાબિત થાય છે. તેમાં હાજર વિટામિન સી ત્વચાને લાંબા સમય સુધી યુવાન રાખે છે. લીલા ટામેટાના સેવનથી બ્લડ પ્રેશર પણ નિયંત્રિત રહે છે. વાસ્તવમાં તેમાં સોડિયમની માત્રા ઓછી અને પોટેશિયમ વધુ હોય છે અને જેના કારણે તમારું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહી શકે છે.
ટામેટા મુખ્યત્વે બે પ્રકારના જોવા મળે છે, એક લાલ કલરના અને એક ગ્રીન કલરના. મોટાભાગે આપણે એવું માન્યતા હોય છે કે ગ્રીન કલરના ટામેટા એટલે પાકેલા નહીં, પરંતુ એક ટામેટાની જાત આવે છે જે ગ્રીન કલરની એની છાલ હોવા છતાં તે સંપૂર્ણપણે પાકેલા હોય છે. ખાસ કરીને જે ગ્રીન કલરના ટામેટા હોય છે એમાં ફોસ્ફરસ છે, વિટામિન એ છે, વિટામિન સી છે અને વિટામિન કે એનું પ્રમાણ વધારે જોવા મળે છે. આથી તે ખૂબ ફાયદાકારક છે લાલ ટામેટા કરતાં. આ ઉપરાંત ગ્રીન ટામેટામાં પોટેશિયમનું પ્રમાણ પણ વધારે હોય છે, જે હૃદયની તંદુરસ્તી માટે ખૂબ જ જરૂરી છે. ટામેટા એની સાથે આપણે ગાજર, બીટ વગેરેનો જો સૂપ બનાવીને પીવામાં આવે તો તે શરીરમાં લોહીના કણોને વધારે છે અને હિમોગ્લોબિનનું પણ પ્રમાણ વધારે છે. આથી રેગ્યુલર જો ગ્રીન ટામેટાનો ઉપયોગ શાકમાં, સૂપમાં વગેરે જો કરવામાં આવે તો તે શરીરની તંદુરસ્તી વધારે છે. હાલના રિસર્ચમાં એવી પણ જાણકારી મળી છે કે લીલા ટામેટાના રેગ્યુલર ઉપયોગથી કેન્સરનું જોખમ ઘટે છે. તો રેગ્યુલેટ પ્રમાણમાં જો તમે રેગ્યુલર લીલા ટામેટાનો ઉપયોગ કરો તો તે શરીર માટે ફાયદાકારક છે.